બોટાદના ગઢડા તાલુકાના પડવદર ગામના ખેડૂતે સરગવાની ખેતી કરી લાખો રૂપિયાની કમાણી મેળવી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના પડવદર ગામના ખેડૂતને બારે માસ ખેતી થકી ઉત્પાદન મેળવવાનો વિચાર આવ્યો અને રામપરા ગામના ખેડૂત હિંમતભાઈ નામના ખેડૂતની પ્રેરણા મેળવી પોતે પોતાની જમીનમાં સાત વીઘાનો સરગવાનું વાવેતર કરી બારે માસ કમાણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગઢડા તાલુકાના પડવદર ગામના યુવા ખેડૂત દ્વારા સાત વીઘા ખેતરમાં કરવામાં આવી રહી છે ઓર્ગેનિક સરગવાની ખેતી. બારે માસ ખેતી કરી લાખો રૂપિયાની કમાણી મેળવી રહ્યા છે. સરગવાનો પાકમાં બારે માસ ઉત્પાદન આવતું હોય, જેથી ખેડૂતને ગુજરાતમાં પચાસથી સો રૂપિયા કિલોના ભાવ, જ્યારે ગુજરાત બહાર દોઢસોથી એકસો એંશી રૂપિયાના ભાવે પણ આ સરગવાનું વેચાણ થઈ રહ્યું છે. પડવદર ગામના પ્રગતિશીલ ખેડૂત એવા Bhupatbhai Dabhi પોતે છેલ્લા ત્રીસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે અને પોતાની પચાસ વીઘા જમીનમાં તેઓ ખેતી કરી રહ્યા છે. દર વર્ષની માફક પોતે રાસાયણિક ખેતી અપનાવતા હતા, પરંતુ પોતાને વિચાર આવ્યો અને ઓર્ગેનિક ખેતી અપનાવી ગાય આધારિત ખેતી કરી અને આજે સાત વીઘામાં સરગવાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેના થકી પોતે બહારના રાજ્યોમાં પણ સરગવાનો નિકાસ કરી રહ્યા છે અને પચાસથી સો રૂપિયા સુધી કિલો દીઠ આ સરગવાનો ભાવ મળી રહ્યા છે અને વર્ષે બારથી પંદર લાખની કમાણી થાય તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી. પ્રગતિશીલ ખેડૂત Bhupatbhai Dabhi પોતે ઉતાર કરી અને ગુજરાત બહારના રાજ્યોમાં પોતે જ વેચાણ કરવા જાય છે. હાલ પોતે બેથી અઢી લાખ રૂપિયા સુધીની કમાણી કરી રહ્યા છે, જ્યારે વર્ષ દરમિયાન પોતે બારથી પંદર લાખ રૂપિયા સુધીની કમાણી કરશે તેવું પણ તેમને જણાવવામાં આવ્યું હતું. અન્ય ખેડૂતો માટે પણ યોગ્ય સંદેશો પાઠવવામાં આવ્યો હતો. હાલ કપાસ જેવા પાકોમાં નુકસાની થતી હોય, જેથી લઈ પોતે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા હતા અને સરગવાની સાત વીઘામાં ખેતી કરી આજે લાખો રૂપિયા પોતે કમાણી મેળવી બારે માસ ઉત્પાદન મેળવી રહ્યા છે.
ભૂપતભાઈ છગનભાઈ ડાભી, ગામ પડવદર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારી ઉંમર ઓગણપચાસ વર્ષ થઈ છે અને મેં બાર સુધી અભ્યાસ કરેલો છે. મારે પચાસ વીઘા જમીન છે, કપાસ કરેલો છે, સરગવો છે, અત્યારે ઘઉં છે, બાજરી છે, જુવાર છે. અત્યારે મારે સાતક છ સાત વીઘાનો સરગવો છે. મેં લગભગ છ સાત વર્ષ મહિના પહેલાં આનું વાવેતર કર્યું હતું અને હું આ માર્કેટ ગુજરાતની બહાર જેવા કે હરિયાણા, પંજાબ, દક્ષિણના રાજ્યો, કર્ણાટક, બેંગ્લોર, હૈદરાબાદ, મહારાષ્ટ્રમાં સુરત, આવી મોટી મોટી માર્કેટમાં હું મારો સરગવો પોતે જાતે લઈને જાઉં છું અને મને આના ભાવ સારા પોષણક્ષમ ભાવ મળી રહે છે અને લગભગ અંદાજે પચાસથી સાઠ રૂપિયા કિલોના અહીંયા ભાવ મળે છે મને. સરગવાની અંદર વર્ષે દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચો આવે છે એક વીઘાનો, એટલે સરગવાની અંદર બહુ ખર્ચો નથી થતો.
અને આવક સારી મળે છે. ટૂંકમાં હું અત્યારે ગાય આધારિત ઓર્ગેનિક ખેતીથી આપણા જે મહામહિમ ગવર્નર સાહેબ એને આપણને મંત્ર આપ્યો છે, ગાય આધારિત ખેતી કરો, એટલે હું ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરું છું અને આ સરગવો મેં ઓર્ગેનિક જ પકાવેલો છે. અંદાજે વાર્ષિક મને બે થી અઢી હજાર અઢી લાખ રૂપિયા વર્ષે મને એક વીઘામાંથી મળશે. એટલે મેં છ સાત વીઘાનો કર્યો એટલે લગભગ બારથી પંદર લાખ રૂપિયા મને આમાં આવક મળશે. અને ખર્ચામાંની દ્રષ્ટિએ જોયું તો દોઢથી બે લાખ રૂપિયા જેવો મજૂરીથી માંડી અને દવા જે પણ આવતું હોય એનો ખર્ચો થશે. અત્યારે હાલના તબક્કામાં કપાસની અંદર રોગ, જીવાત અને પોષણક્ષમ ભાવ નહીં મળવાને કારણે આપણે લોકો ખેડૂત મિત્રોને હું એવો સંદેશ આપવા માગું છું કે બીજી કોઈ પણ ખેતીમાં તમે અજમાવો, ઓર્ગેનિક ખેતી કરો, એના ભાવ પણ સારા મળશે અને લોકોના હેલ્થ માટે બહુ સારું રહેશે. અત્યારે સરકારે, રાજ્ય સરકાર અને સુપર ફૂડ સરગવાને સુપર ફૂડ તરીકે પ્રોત્સાહિત કર્યો છે, એટલે આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ સારું એવું આના પરિણામો મળે છે.